મિત્રો, ચૈતર વસાવાની જામીન ના મળવાનું એક કારણ જે છે સામે આવી રહ્યું છે. જેમ કે આવી છે કે એમાં સમર્થકો, ચૈતરભાઈ વસાવાના સમર્થકોએ ખોટી કોમેન્ટો કરી કરીને જે લોકોને આવી ગાળાગાળી કરીને જે જેમની ફરિયાદી હતા જે સંજયભાઈ વસાવા, એમના પર લોકોએ જો એવી એવી કોમેન્ટો કરી, એના જ કારણે જે અમુક આઈડિયાની અંદર જે અલગ અલગ પ્રકારની જે કોમેન્ટો આવી, એના જ કારણે જે સેશન કોર્ટે ચૈતરભાઈ વસાવાને જામીન અરજી છે મંજૂર ના કરી એવું પણ લોકો કહી રહ્યા છે. અત્યારે માનવામાં આવે તો ચૈતરભાઈ વસાવા હવે નહીં છૂટે, કેમ કે છૂટવાની તો દૂરની વાત, પરંતુ જો એ કોમેન્ટવાળા જે લોકો કરી છે, મેં કોમેન્ટવાળા એમના પર બે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે અને તાત્કાલિક એમને ધરપકડ પણ કરવામાં આવશે એવું કહી રહ્યા છે નર્મદા પોલીસ. જી હા, જી હા. તો હવે જે comment કરવાવાળા ભાઈઓને જે શું એમને ધરપકડ થશે કે નહીં થાય એ આપણે જાણવાનું છે. તો તાત્કાલિક આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી કરી નાખજો, લાઇક કરી નાખજો, કેમ કે લગાતાર આપણે જે પણ માહિતી મળે છે તાત્કાલિક હું તમારા માટે લાવતો હોઈશ. મિત્રો, વાત કરવામાં તો હાલે જે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે જે ચૈતરભાઈ વસાવા સાહેબનું જે જામીન અરજી થવાની હતી એ પણ કેન્સલ થઈ ગઈ. હવે પૂરી પૂરી શક્યતા જે હતી એ બધી નથી. હવે જો બધા લોકો વિચારમાં છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા સાહેબ બહાર આવશે તો લોકો લોકોની સેવા કરશે, પરંતુ એવું થયું નહીં. જે એમના સમર્થકો હતા એ અલગ અલગ પ્રકારની જે ટિપ્પણીઓ કરતા, એના જ કારણે જે સેશન કોર્ટે જામીન અરજી હતી એ મંજૂર ના કરવામાં આવી. ખાસ કરીને તમારું શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. જરૂરથી આપણે એક સરસ મજાના વિડીયો સાથે મળીશું. આપણે E K channel Instagram I D પણ ચાલુ કરી છે, એને પણ જઈને તાત્કાલિક ફોલો કરી લેજો. એની અંદર બી તમને ટૂંક ટૂંક વિડીયોમાં એટલે કે શોર્ટ વિડીયોની અંદર ઘણી બધી માહિતી મળે છે અને ઘણું બધું જાણવા માટે પણ તમને ત્યાં આગળ મળી શકે છે. જય હિન્દ.